શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું આપની ચેનલ ધાર્મિક વ્રત કથામાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાનો છે રાંધણ છઠનો મહત્વપૂર્ણ તહેવાર, જે શ્રાવણ માસના શુક્લ પક્ષની છઠ્ઠી તિથિ એટલે કે 30 જુલાઈ 2025 બુધવારના દિવસે આવે છે. આ છઠનો ઉત્સવ શીતળા સાતમની પૂજાના પૂર્વ દિવસે મનાવવામાં આવે છે, તેથી તેને રાંધણ છઠ કહેવાય છે. આ દિવસે ચૂલાનું પૂજન અને ચૂલ્લો ઠારવાનું, અગ્નિ શાંત કરવાનો વિધિવત મહત્વ હોય છે. આ દિવસે બહેનો વિવિધ રસોઈઓ તૈયાર કરે છે અને બીજે દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે તે ભોજન માતાજીને અર્પણ કરીને પોતાના પરિવારજનો સાથે ઠંડુ ભોજન લે છે. રાંધણ છઠ એટલે કે રસોઈ બનાવવાનો તહેવાર શીતળા સાતમનો અગત્યનો ભાગ છે. જેમ કે એક સિક્કાની બે બાજુ હોય છે, તેવી રીતે આ બંને તિથિઓ જોડાયેલી છે. શીતળા સાતમના દિવસે જે ભોજન માતાજીને ચઢાવવાનું હોય છે તે રાંધણ છઠના દિવસે જ બનાવવામાં આવે છે. આ દિવસે બહેનો 6 પ્રકારની રસોઈ તૈયાર કરે છે અને ચૂલ્લો ઠારવાનો પણ નિયમ હોય છે, કારણ કે જે દિવસે અગ્નિ પ્રજ્વલિત કરવો મના હોય છે, એટલે ચા, દૂધ કે અન્ય વસ્તુઓ પણ અગાઉથી તૈયાર કરવી પડે છે. આજના આધુનિક સમયમાં ગેસ હોય તો પણ ઘણી બહેનો રાંધણ છઠ માટે અલગ ચૂલ્લો ઠારી દે છે. કેટલાક ઘરોમાં થોડા નિયમો સમય પ્રમાણે બદલાઈ ગયા છે, પણ માતાજીની કૃપાથી ભક્તિભાવ જ મુખ્ય છે. આ દિવસે બહેનો વહેલી સવારે ઉઠી સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે. ઈષ્ટદેવ તથા સૂર્યનારાયણ દેવની પૂજા પણ કરે છે, કારણ કે છઠ્ઠી તિથિ સૂર્યનારાયણને અત્યંત પ્રિય છે. કેટલાય ઘરોમાં છઠ્ઠી મૈયાની પૂજા પણ કરવામાં આવે છે. આ રીતે રાંધણ છઠનો તહેવાર ભક્તિ, પરંપરા અને પ્રેમથી ઉજવાય છે. છઠ્ઠી મૈયાનું મહાત્મ્ય અને બલરામજી સાથે સંબંધ. ગુજરાતની બહાર પણ છઠ્ઠી મૈયાનું વિશેષ મહાત્મ્ય છે, જેને સંતાનના ભાગ્યલેખની રચના કરનાર તરીકે માનવામાં આવે છે. જે દિવસે સંતાનનો જન્મ થાય છે તે દિવસે છઠ્ઠી તિથિ મનાવવામાં આવે છે અને તે માટે આજે પણ છઠનો દિવસ ખાસ ગણાય છે. આજના દિવસે સૂર્યપૂજન સાથે માતા શીતળાની અને રાંદલ માતાજીની પણ આરાધના કરવામાં આવે છે. માતા શીતળાનું વ્રત સંતાન અને ઘરના સભ્યોની આરોગ્ય રક્ષા અને સુખાકારી માટે રાખવામાં આવે છે. શરીરમાં થતા વિવિધ રોગો સામે રક્ષણ આપતી દેવી તરીકે માતા શીતળાને માનવામાં આવે છે. એટલા માટે આજે છઠની તિથિએ બહેનો માતાજીની કૃપા મેળવવા માટે તૈયારીઓ શરૂ કરે છે. શુદ્ધ વસ્ત્ર પહેરી માતાજીના નામનો ઉલ્લેખ કરીને રસોઈ બનાવવાનું શરૂ કરે છે. પુરાણોમાં ઉલ્લેખ છે કે ભગવાન બલરામજીનો જન્મ છઠની તિથિએ થયો હતો અને તેમનો જન્મ ભગવાન કૃષ્ણના જન્મ પહેલા થયો હતો. એટલા માટે આજની છઠની તિથિને બલરામજીએ સમર્પિત માનવામાં આવે છે. સંતાન સુખ માટે બહેનો બલરામજીની પણ આરાધના કરે છે, જેમને શેષનાગના અવતાર તરીકે ઓળખવામાં આવે છે.
રાંધણ છઠના વિવિધ નામો અને નિયમો. આ તહેવારના અનેક નામો પણ છે, જેમ કે હલ છઠ્ઠી, હર છઠ, ચંદન છઠ, તીની છઠ, લહલહી છઠ, કમર છઠ, ખમાર છઠ વગેરે. આ દિવસે ખેતરમાં હળ ચલાવતા ખેડૂત ભાઈઓ હળની પૂજા કરે છે અને બળદોની પણ પૂજા કરવામાં આવે છે. આજના દિવસે કેટલાક ખાસ નિયમો પાળવામાં આવે છે. દૂધ, દહીં વગેરેનો ઉપયોગ ટાળવો. પશુઓનું દૂધ દોઈને ન લેવું. મહિલાઓ વ્રત રાખે છે અથવા ન રાખે તો પણ શીતળા સાતમના ભોજન માટે રાંધણ કરે છે. સાત્વિક ભોજન તૈયાર કરે છે, જે દિવસે ઠંડા રૂપે પ્રસાદ તરીકે લેવાય છે. ચૂલો ઠારવાનું મહત્વ અને પૂજન વિધિ. રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાનું ખાસ મહત્વ છે. શુભ મુહૂર્ત મુજબ રાત્રે આશરે 9મી 12 વાગ્યા વચ્ચે ચૂલો ઠારવાનો નિયમ છે. આ સમય દરમિયાન શુભ, અમૃત અને જલ ચોઘડિયા હોવાને કારણે ખાસ માન્યતા છે. ચૂલો ઠારતી વખતે પાણી છાંટી માતાજીનું સ્મરણ કરીને કરો. સવારે વહેલા ઉઠીને ચૂલાની સાફ સફાઈ કરો. ત્યાં નાગલા, ચુંદડી ચઢાવીને કુલેરનો પ્રસાદ ધરવો અને દીવો પ્રગટાવી માતા શીતળાનું સ્મરણ કરો. ઘરે કે મંદિરમાં પૂજન કરી શકાય છે. કુલેર એટલે ઘઉં કે બાજરાના લોટથી બનતી પ્રસાદરૂપ મીઠાઈ, જે ઠંડા ભોજન સાથે શીતળા માતાને અર્પણ કરવામાં આવે છે. દરેકે પોતાના નિયમ મુજબ માતાજીની પૂજા કરી શકે છે. છઠ્ઠીનું વ્રત કરનાર બહેનો માટે આ બધું ખાસ મહત્વ ધરાવે છે, એટલા માટે આજે સવારથી જ વિશેષ ભક્તિભાવથી શરૂઆત કરો. જો આ વિડિયો આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને જો આપ પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા હોવ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનારા ધાર્મિક વિડિયો આપ સુધી તરત પહોંચે. ધન્યવાદ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરી, શુદ્ધ વસ્ત્ર પહેરી બહેનો વિધિવત પૂજા અર્ચના કરીને નિરાહાર વ્રત રાખે છે. પછી દિવસ દરમિયાન ફક્ત ફળાહાર લેવાનું હોય છે. આ વ્રત રાખવાથી સંતાનને દીર્ઘ આયુષ્ય, આરોગ્ય અને ઐશ્વર્ય મળે છે એવી માન્યતા છે. રાંધણ છઠના દિવસે અગ્નિનારાયણ દેવના પૂજનનું પણ વિશેષ મહત્વ છે. અગ્નિદેવ આપણા જીવનને પોષણ આપે છે. તેમના દ્વારા બનાવેલું ભોજન આપણા માટે આરોગ્યદાયક બને છે. અગ્નિદેવ સૃષ્ટિમાં શુદ્ધિ લાવે છે અને અંતે એ જ અગ્નિમાં આપણું દેહ પણ વિલીન થાય છે. માઇનસ એટલે એમનું પણ પૂજન કરવું ખૂબ જ પાવન માનવામાં આવે છે. અગ્નિનારાયણ દેવનો એક રૂપ છે ચૂલો, જે રસોડામાં રહેલો હોય છે. તેથી આજના દિવસે ચૂલાનું પૂજન ખાસ કરવું જોઈએ. યજ્ઞના રૂપમાં રહેલા અગ્નિદેવ ઘરના દૂષિત વાતાવરણને પણ શુદ્ધ કરે છે.
આજનો દિવસમાં અન્નપૂર્ણાને પણ સમર્પિત છે. માં અન્નપૂર્ણા આપણને અન્ન, આરોગ્ય અને સમૃદ્ધિ આપે છે. જ્યાં સુધી માં અન્નપૂર્ણાની કૃપા છે, ત્યાં સુધી ઘરમાં કદી અન્નનો અભાવ થતો નથી. એટલા માટે રાંધણ છઠના દિવસે માં અન્નપૂર્ણાનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ. દેવી મહામાયા અન્નપૂર્ણાની કૃપાથી આપણે તંદુરસ્ત રહીએ છીએ અને ઘરમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ રહે છે. આ રીતે રાંધણ છઠનો દિવસમાં શીતળા, અગ્નિનારાયણ દેવ અને માં અન્નપૂર્ણાની કૃપા મેળવવા માટે ખૂબ જ પવિત્ર અને શુભ દિવસ છે. આજની છઠ્ઠી તિથિની પૂજા અહીં પૂર્ણ થાય છે. મિત્રો, આશા છે કે આપને આ વિડિયો જરૂરથી પસંદ આવ્યો હશે. બોલો શીતળા માતાજીની જય, છઠ્ઠી માતાજીની જય. સાંભળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. મારા તરફથી સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.